અ, તો મેડમ કેમ છો મજામાં ને?
હો હો એકદમ સરસ.
તો શું લાવ્યા છો મેડમ અમદાવાદની પબ્લિક માટે શું લાવ્યા છો તમે?
અમદાવાદી પબ્લિક માટે અમે અમારી આ દુકાન છે, લગભગ અમારે દોઢ વર્ષની દુકાન છે. અમે લોકો પહેલાં ઘરેથી કરતા હતા.
હા હા.
ત્રણ વર્ષ તો અમે ઘરે કર્યું, પછી ક્રાઉડ એટલો વધવા માંડ્યો કે પછી અમારે દુકાનમાં આવવું પડ્યું. દોઢ વર્ષથી અમે દુકાન કરી છે અને હવે અમે અહીંયા રેન્જ છે અમારી સો રૂપિયાથી લઈને ચારસો રૂપિયા સુધીની રેન્જ છે અમારી પાસે.
બરોબર છે. હા હા. બરોબર.
અને વેરાયટીમાં તમે જુઓ તમારી પાસે કોરિયન ટોપ છે, કોટનના ટોપ છે, એક આખી વ્હાઇટ કલરનું રેન્જ અમારી પાસે અલગ આવે છે એ વસ્તુ.
હમ હમ. બરોબર.
વ્હાઇટમાં ટી શર્ટ આવશે, ટોપ્સ આવશે, જેગિન્સ છે, જોગર્સ છે, ટી શર્ટ આવે છે.
હા હા. બરોબર છે.
ઘણીવાર અમે ઓફર મૂકતા હોઈએ છીએ, સેલ મૂકતા હોઈએ છીએ. ઇવન અઠવાડિયામાંથી અઠવાડિયામાં એકવાર અમારી બીજી એક શોપ છે, ત્યાં અમારે પચાસ રૂપિયાવાળો સેલ હોય છે, કોઈ પણ વસ્તુ પચાસ રૂપિયામાં.
બરોબર છે. હા. એ આખો દિવસ ચાલે કે અમુક ટાઈમ હોય એનો?
ના, એ અઠવાડિયામાંથી એકવાર અમે અમુક સમયે ગોઠવીએ છીએ અને વાર ગોઠવીએ છીએ, એ પ્રમાણે અમારે કોન્ટેક કરીને બધા આવતા હોય છે અમારી પાસે.
પણ હા હા. અચ્છા એના માટે કોન્ટેક કરીને આવવાનું રહેશે.
કોન્ટેક કરીને આવવાનું છે.
તો અહીંયા તમારે કઈ કઈ વેરાયટી છે તમારી જોડે અત્યારે હાલની તારીખમાં?
હાલની તારીખમાં અમારી પાસે કોરિયન ટોપ છે, ટી શર્ટ છે, જેગિન્સ છે, કોટનમાં કેપરી છે, જેમ કે સ્પોર્ટમાં વેરાયટી છે, સ્પોર્ટ ટી શર્ટ છે, સ્પોર્ટ લોવર છે, સ્પોર્ટ કેપરી છે, સ્પોર્ટ ઇન ભાવ પણ તમે સો રૂપિયાથી ચારસો રૂપિયા સુધી બધી રહે મેક્સિમમ, એમથી વધારે કોઈ આઈટમ નથી અમારી.
હમ. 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 હા. બરોબર. એનો ભાવ શું રહેવાનો છે બધાનો? ચારસો રૂપિયા મેક્સિમમ. એનાથી વધારે કોઈ આઈટમ રાખતા જ નથી.
ના,
અને શરૂઆત તમે ક્યાંથી કરી હતી?
શરૂઆત અમે કરી હતી ઘરેથી, ત્રણ વર્ષ ઘરે ચલાવ્યું, પછી ક્રાઉડ વધારવા માંડ્યો, બધા વેઇટિંગમાં ચાલવા માંડ્યા, ત્રણ ત્રણ કલાક બધા વેઇટિંગ કરતા હતા અમારા માટે, એટલે પછી અમે દુકાન કરી.
ઘરેથી. બરોબર. હા હા. બરોબર છે.
દુકાન પણ અમારી દોઢ વર્ષથી છે.
હા બરોબર છે.
વસ્ત્રાલ એરિયામાં અમારી દુકાન આવે છે, મેટ્રો પિલર નવ્વાણુંની સામે આવે છે, કેનાલની નજીક જ છે, બહુ ઇઝી લોકેશન છે, તમને ઇઝીલી મળી જાય.
હા હા. હા બરોબર. હા બરોબર. અને ટાઈમિંગ શું છે આપણે તમારો? ટાઈમિંગ?
ટાઈમિંગ સવારે સાડા દસ વાગે દુકાન ખુલે, આઠ વાગ્યા સુધી આખો દિવસ દુકાન ચાલુ હોય છે, રજા પણ નથી હોતી, શનિવાર રવિવાર પણ ચાલુ જ હોય છે, વીકેન્ડ્સમાં પણ ચાલુ, સાડા દસથી રાત્રે આઠ વાગ્યા સુધી.
અચ્છા. ચાલુ જ હોય છે. સવારે સવારે કેટલા વાગ્યાથી લઈને? અને રાતે? અને આવવાનું હોય છે કઈ જગ્યાએ આવવાનું રહેશે આપણે?
નવ્વાણું નંબરનું પિલર છે, મેટ્રો પિલર નવ્વાણું નંબરના પિલરની સામે જ અમારું શોપનું નામ છે Khoj fashion.
શોપનું શું નામ છે? Khoj fashion.
હા,
બરોબર છે. અને અવારનવાર નવું કલેક્શન આવતું રહેશે.
દર બે ત્રણ દિવસમાં નવું કલેક્શન આવે છે. અમે રીલ્સ પણ મૂકતા હોઈએ છીએ, સ્ટેટસ પણ બધાને આપતા જ હોઈએ છીએ. અમારા કાયમી કસ્ટમરની પાસે દરેકની પાસે નંબર છે જ,
બરોબર છે. એટલે ચાર સોથી લઈને ચારસો સુધીની વેરાયટી તમને અહીંયા મળી જશે એમ ને?
બધી જ મળશે. હા.
બરોબર છે. ઓકે ચલો. જોઈ લો આ પ્રમાણે બહેનોની લાઈનો લાગેલી જ રહેશે. જેમની શોપ ખોલી છે ને ત્યારની. બાકી કલેક્શન જોરદાર છે. બાકી અહીંયા આવશો ને તમે ત્યારે જ તમને ખબર પડશે કે કેટલું બધું કલેક્શન છે. આ તો તમને ખાલી ઉપર ઉપરનું કલેક્શન બતાવ્યું છે. બાકી અહીંયા તમને બધી જ વસ્તુ મળી જવાની છે. જોઈ લો ફૂલ સ્ટોકમાં ફૂલ વેરાયટી પણ છે. અને હા, એમને આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરજો એટલે તમને સ્પેશિયલ સેલ હોય, ક્લિયરન્સ સેલ વીકલી રાખે છે, એ નંબર ઉપર જાણ કરીને એના ઉપર કોન્ટેક્ટ કરીને ત્યાં જવાનું રહેશે. ફક્ત પચાસ રૂપિયામાં તમને બધી વસ્તુ અહીંયા તમને મળવાની છે સેલના દિવસે. બાકી લોકેશનના કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આવે છે, આજે જ વિઝિટ કરો.